એક તરફ સમગ્ર દેશમાં વિકાસની વાતો થઈ રહી છે, તો અમિત શાહના મત વિસ્તાર એવા કલોલને જાણે કે ગાયોએ બાનમાં લીધું છે. સુપ્રીમ કોર્ટની આકરી ટિપ્પણી અને ગુજરાત સરકારના ઢોરવાડાના સખત નિયમોથી દૂર કલોલનું નઘરોળ તંત્ર કે જે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું છે, જેને કારણે કલોલમાં હાલ તો ગાયોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે સમગ્ર કલોલ શહેર અને રોડ રસ્તાને જાણે કે ગાયોએ બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. કલોલમાં વહેલી સવારથી જ ગાયો હાઈવે રોડ હોય કે શહેરના રસ્તા કે સોસાયટી, સ્કૂલ હોય, મંદિર, દરેક જગ્યાએ ગાયો અડીંગો જમાવીને બેઠેલી હોય છે. ત્યારે ગાયોએ અનેક લોકો ઉપર હુમલા પણ કર્યા છે, જેની તંત્રના ચોપડે ક્યાંય ફરિયાદ નોંધાઈ નથી. આ હુમલાને કારણે બાળકો હોય, મહિલા, યુવાનો કે વૃદ્ધ હોય, તેઓ હોસ્પિટલના બિછાને પડે છે. આવો જ એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. કલોલની મન્નત પાર્ક સોસાયટીમાં ગઈકાલે બે બાળકો ઉપર ગાયે જોરદાર હુમલો કર્યો હતો, જેમાં બંને બાળકોને ગંભીર ઇજાઓ થઈ છે, જેના સીસીટીવી પણ વાયરલ થયા છે. બચાવવા જનાર એના કાકા ઉપર પણ આ ગાયે હુમલો કર્યો હતો.
शर्मिन लुहार।
क्या हुआ था?
हम लोग ट्यूशन से आ रहे थे, ऐसे ही गाय ने मारा, हमला किया।
कहाँ कहाँ लगा है?
कमर में लगा है, ये हाथ पे, पाँव में, पूरा शरीर पे छीला छीला गया। अभी स्कूल ट्यूशन जाते भी डर लग रहा है। आगे हम लोग जाते हैं, वहाँ पे भी बहुत गाय बैठी होती है। इसको भी इतना मारा है।
સનોફર નાસિર હુસેન લુહાર. અમે લોકો મન્નત પાર્ક સોસાયટીમાં રહીએ છીએ અને અહીં ગાયોનો બહુ જ ત્રાસ છે. છોકરાઓ ટ્યુશનથી આવતા વખતે દિવસે જ અમારા ઘરના આંગણે જ ગાયોને એટલી ખરાબ મારી છે બે છોકરાને. એક 13 વર્ષની છોકરી હતી અને એક 4 વર્ષનો બાબો હતો મારો, કે જીવ બચી ગયો છે એ લોકોનું, મારા દિયર ઘરે હતા એટલા માટે, નકર ગાય એમને મારીને જ છોડતી. અને બહુ જ ત્રાસ છે, આવતા જતા લોકોને બહુ હેરાન કરે છે અને છોકરાઓને રમવા નહીં દેતી. 24 કલાક ગાયો અહીં ને અહીં જ રહે છે, ગંદકી કરે છે, મચ્છરો થાય છે, માખીઓ થાય છે અને કોઈ ગાય લઈ જવા વાળું નથી અહીં ગાડી. તો મહેરબાની કરીને, ગાયોનું ત્રાસ એટલું છે કલોલમાં કે મહેરબાની કરીને કે ગાયોને પોતપોતાની ગાયો બાંધી રાખે અને કોઈના મહેલામાં, સોસાયટીમાં છૂટી ના મૂકે.
હુમલાની છેલ્લા 3 દિવસમાં ઘણી ઘટનાઓ બની, એમાં આ ગાયોએ હુમલો કર્યો છે ત્યારે બાળકો આંગણવાડીમાં મોકલતા પણ વાલીઓને બીક લાગી રહી છે. ત્યારે અમિત શાહની સ્માર્ટ સિટીની વાતથી અલગ કલોલનું નિંદ્રાધીન તંત્ર ખાલી સુફિયાણી વાતો કરી ગૌરવ લેતી હોય છે.
મારું નામ કપિલાબેન ગણપતભાઈ, અવધપુરી સોસાયટીમાં રહું છું. અહીંયા હું મારા બાબાને મૂકવા આવું છું, પણ ગાયોનો બહુ ત્રાસ છે એટલે બાબોય આવતો નથી અહીંયા. એટલે ગાયો બહુ પેલું કરે છે ને, એટલે અમને બીક લાગે છે આવતો.
બરાબર? એટલે આનું કંઈક કરો, સરકાર માન્યમાં જે થાય તે કરો એની કાર્યવાહી, બરાબર.
હું દલવાડી મંજુલાબેન હસમુખભાઈ, લીલી તલાવડી આંગણવાડી કેન્દ્ર ભાવના સોસાયટી સામે ચલાવું છું. અમારે બે કેન્દ્ર સામ સામે છે. લગભગ 60થી 65 વિદ્યાર્થીઓ લાભ લે છે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ, જેમાં 3 દિવસથી તો એક ગાય એવી છે કે કોઈ એની તકેદારી લેતું નથી ને બહુ જ મારકણી થઈ ગઈ છે, તો 5થી 6 લાભાર્થીઓને વગાડ્યું છે. 2 બાળકોને તો સીટી સ્કેન કરાવવાની જરૂર પડી છે. અને છોકરાઓ અત્યારે અમારે 2 દિવસથી તો વાલીઓ મૂકવા આવતા બી ડરે છે, કારણ કે વાલીઓને બી વગાડેલું છે. 3 વાલીઓને વગાડેલું છે અને 4 બાળકોને વગાડેલું છે. તો આના માટે તંત્ર કોઈ સારી કામગીરી કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ છે કે આના માટે જે પગલાં લેવા જોઈતા હોય એ લે, કારણ કે ગાય તો અબુલ પક્ષી છે, પણ એના માલિકને તો તમે થોડું એ કરો, પકડો તો માલિક એની ગાયને હજી 3 દિવસથી આવી છે, પણ અહીંયા બહાર જ ફરે છે, પણ કોઈ હજી આવતું નથી, દેશે કોઈ જોવા નહીં આવતું. અને જો અમે કહેવા જઈએ તો સામે એ લોકો ઝઘડાનું સ્વરૂપ ધારણ કરે છે, કારણ કે અમારે લગભગ 5થી 6 સોસાયટી આ તબક્કામાં આવે છે. ત્યાંથી કોઈ બી વાલી આજે છોકરાને 2 દિવસથી મોકલતા નથી, અમારે જાતે લેવા જવું પડે છે અને વાલીઓ બી આવતા ડરે છે. તો એના માટે ઘટતું કરે એવી અમારી નમ્ર અરજ છે. બીજું કે સરકારી ગોડાઉનની પાછળનો અમારો મેઇન રસ્તો છે બાળકોને લેવા જવા માટેનો, તેડાગર બેન ત્યાં લેવા જાય છે, પણ ત્યાં અસામાજિક તત્વો એટલા બધા ટોળું વળીને બેઠા હોય છે કે મારી હેલ્પર બેનને જવા માટે પણ મુશ્કેલી પડે છે અને વાલીઓ પણ આવી નહીં શકતા. એના માટે પણ પોલીસને કે જે કંઈ કાયદામાં આવતું હોય એવી કામગીરી કરે એવી અમે આશા રાખીએ છીએ. તો અમારું કામ અમને ભૂલકાવા માટે અમે જે પોષણનો જે અભિયાન ચલાવી રહ્યા છીએ એમાં અમને સુગમતા રહે, કારણ કે નાનું લાલ બાળક છે એ જ બાળકને વાગ્યું છે. આજે એ બાળક 3 દિવસથી નથી આવતું તો એ નાસ્તા વગર, કારણ કે ગરીબ પરિસ્થિતિનું છે બાળક, એટલે એ ઘેર બી એની મમ્મી પોષણ આપી શકતી નથી. તો આના માટે સરકાર સતત ઘટતા પ્રયત્નો કરે એવી અમે અપેક્ષા સાથે આ વિનવું છું.
આજે ગાયોનો પ્રશ્ન હજુ એ જ રહ્યો ત્યારે રોડ, રસ્તા અને સફાઈ મુદ્દે પણ સ્થાનિકોએ પાલિકા તંત્ર ઉપર ભેદભાવ કરતા હોવાનો પણ આક્ષેપ લગાવી સાચા અર્થમાં સબકા સાથ સબકા વિકાસને સાર્થક બનાવવા અપીલ કરી છે. ગાયના ત્રાસથી ગરીબ બાળકો જો આંગણવાડીમાં ન આવે તો એને પોષણ કઈ રીતે મળશે તે ચિંતા પણ આંગણવાડીની બહેનો કરી રહી છે. તો તમામ સ્થાનિકોએ ગાયો અને કૂતરા માટે કોઈ નક્કર નીતિ બનાવી અને આ ત્રાસમાંથી મુક્તિ અપાવવા તંત્રને અપીલ કરી છે.
મારું નામ લુહાર જાવેદ છે. હું મન્નત પાર્ક સોસાયટીમાં રહું છું.
જી, ગઈકાલે જે હુમલો થયો હતો એમાં તમે ગાયને ભગાડી?
હું તો ઘરમાં હતો, સડનલી અવાજ આવી મને, ચીચાચીસો થઈ સોસાયટીમાં. હું જોવા બહાર આવ્યો તો કોઈ છોકરીને ગાય મારતી હતી. હું દોડીને એને બચાવવા દોડ્યો છું તો ગાયે મારા ઉપર હુમલો કર્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે વિડીયો આવે છે એમાં.
બરોબર.
પછી મને ખબર પડી કે તો મારી ભત્રીજી હતી.
હવે આ ગાયોનું શું કરવું કંઈ ખબર નથી પડતી, ક્યાં રજૂઆત કરવી? રજૂઆત કરેલી છે તોય કંઈ સોલ્યુશન આવતું નથી. અને સોલ્યુશન માટે કંઈ પગલાં લો કોઈ તો કંઈ થાય. મેન વસ્તુ એ છે કે આગળ રસ્તામાં જે ગંદકીને બધું થાય છે તો ગાયો જ્યાં સાફ દેખાય છે ત્યાં એને બેસી રહે છે ને સોસાયટીના નાકે જ એટલી બધી ગાયો બેસી હોય છે કે કોઈ બહાર નથી જઈ શકતું જલ્દી એમના ડરથી. અને છોકરાઓને સ્કૂલ જવું હોય તો એકલા નથી જતા, એટલે મેલવા જવું પડે લેડીસોને. હવે લેડીસો મેલવા જાય છે તો ગાય એમના ઉપર હુમલા કરે છે. તો એનું કંઈક સોલ્યુશન આપે એવું સારું છે. અમે એવું વિચારીએ છીએ કે નગરપાલિકા એના માટે કંઈક વિચારે કે અમે ટેક્સ ને વેરો બધો ભરીએ છીએ, અમે નાગરિક છીએ, તો અમને થોડી સવલતો મળે એવું કંઈક વિચારો. અમને કંઈ છૂટા ના પાડી દો, આ સોસાયટી અલગ છે એના માટે અમને અલગ ના પાડો. ભેગા બધા સાથે મળી રહીએ, સબકા સાથ સબકા વિકાસ, એ રીતે ચાલે તો ઘણું સારું છે અમારા માટે.
ઓકે.
ગાયોના હુમલાથી બંને બાળકો એટલા ડરી ગયા છે કે હાલ તેઓ સ્કૂલ અને આંગણવાડી જવાની જ ના પાડે છે. ત્યારે બંને બાળકોને ખૂબ જ બેઠો માર વગાડી ગંભીર ઈજાઓ ગાયે પહોંચાડી છે.
મારું નામ નફીસા ગાંધર્વ, હું મન્નત પાર્ક સોસાયટીના 1 નંબરમાં રહું છું. મારું ઘર એકદમ શરૂઆતના રોડ ઉપર જ છે અને પાછળની સાઈડ એક મોટો તબેલો છે, બરાબર છે? અને તેના પાછળ બધું ઝાડી જંગલ જેવું જ છે. એટલે અમારે કેવું છે કે પાછળની સોસાયટી થઈને ઝાડી જંગલમાં ગાયો બધી આવે છે અને ત્યાંથી થઈને અમારી સોસાયટીની અંદર એન્ટર થાય છે. હવે સોસાયટીની અંદર એન્ટર થાય એટલે કીચડ હોય છે સોસાયટીની અંદર, બધો એઠવાડો પડ્યો હોય છે, જેને જે ઈચ્છા થાય એ બધું અમારી સોસાયટીની આજુબાજુમાં ફેંકી જાય છે. એટલે મોટે ભાગે ગાયોનો ઘસારો અમારી સોસાયટીની અંદર જ રહે છે. હવે અમારા ઘરથી સામે જ એક ગલ્લો છે, એટલે અમારા છોકરાઓને કઈ બી પડીકા લેવા હોય, કોઈ બી વસ્તુઓ લેવી હોય કે અમારે કોઈ પણ લેડીઝ અમારે દૂધ છે, દહીં છે, જે બી લેવું હોય દુકાને જવાનું હોય, હવે ગાયનો બધો ઘસારો ત્યાં ને ત્યાં પડ્યો હોય એટલે અમે જઈએ તો અમારી પાછળ દોડે છે, છોકરા છે છોકરાની પાછળ દોડે છે. હમણાં જ 2 દિવસ પહેલા એક ઇન્સિડન્ટ થયો છે અમારી સોસાયટીની અંદર, એક છોકરીને અને નાના ભાઈને એટલી ખરાબ રીતે ઇન્જર્ડ કર્યા છે ગાયે કે અમારે હોસ્પિટલ સુધી લઈ જવું પડ્યું છે. અમે રજૂઆત કરીએ છીએ પણ કોઈ કશું સાંભળતું જ નથી, નથી નગરપાલિકા આવતી કે નથી કોઈ બીજા આગળ પડતા માણસો ખાલી કહી જાય છે કે અમે કરીશું કરીશું, પણ કોઈ કરવા આવતું જ નથી. કેટલાય ટાઈમથી રજૂઆતો કર્યા સિવાય કશું જ કોઈ જ જાતના પગલાં લેવામાં આવતા નથી અમારી સોસાયટીની અંદર. અમને ગાયોનો એટલો ત્રાસ છે, પ્લસ કૂતરાનો પણ એટલો જ ત્રાસ છે. જ્યાં રાતે જો મોડા આવ્યા હોય તો કૂતરાઓના એટલા બધા ઢગલા હોય છે ને કે તમારી પાછળ બાઇક હોય કે એક્ટિવા હોય, તમારી પાછળ કૂતરા પણ એટલું જ દોડે છે. અને ગાય હોય, ગાયને તમે મારવા માટે દોડો તો ગાય તમારા પાછળ દોડે છે. અને એક નહીં, કેટલી બધી ગાયો હોય છે ને કે કારણ કે આવવાની છે, સ્વાભાવિક છે, કારણ કે કચરો જ એટલો બધો હોય છે ને જેની ઈચ્છા હોય જ્યાં ત્યાં ફેંકીને જતું રહે છે. અને સૌથી મોટું ન્યુસન્સ અમારે પાછળની સાઈડે જે અમારે પેલું ઘાસ ને બધું હોય એટલે ગાય બધી ફરતી ફરતી ત્યાં જ ખાવા માટે આવવાની છે અને ત્યાં થઈને અમારી સોસાયટીની અંદર એન્ટર થાય છે. એટલે અમારી તો એટલી જ રજૂઆત છે કે સૌથી પહેલા તો આ ગાયનો જે ત્રાસ છે, કૂતરાનો ત્રાસ છે એ દૂર કરે. બીજી વસ્તુ છે કે અમારી સોસાયટીની અંદર કોઈ જાતની સફાઈ કર્મચારી નથી આવતા.
અમે નગરપાલિકાના ટેક્સ ભરીએ છીએ, રોડનો વેરો ભરીએ છીએ, સફાઈનો વેરો ભરીએ છીએ. આખી સોસાયટીમાંથી કોઈ એવું નહીં હોય કે જે વેરા ના ભરતું હોય. તે છતાં પણ કોઈ જાતનો કોઈ કર્મચારી આવતા નથી અહીંયા આગળ. સફાઈ કર્મચારી ખાલી ગાડી આવે છે ડોર ટુ ડોર કલેક્શન કરવા માટે કરીને, એ 2 દિવસે એક દિવસ આવે, ખાલી કચરો લઈ જાય છે. પણ સફાઈનું શું? સફાઈ ના થાય તો જાનવરો તો આવવાના છે સોસાયટીની અંદર. એટલે અમારે સફાઈ કર્મચારી અમારે જોઈએ, પ્લસ અમારે રોડનું બહુ જ મોટું ન્યુસન્સ છે.